જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી કેમ છો મિત્રો, બધા મજામાં? બાકી કહી દીધું સવાર સવારમાં બ્લોગ ઉતારવાની શરૂઆત. વાગવા આવી ગયો સાડા દસ જેવો ટાઈમ, દસક વાગે થઈ ગયો. ભીહુને નીણ નાખી દીધી, ખાઈ છે ભીહું નીણ, હજી પાછું અગિયાર વાગે નાખવાનું છે ને મિત્રો. હવે આજનો વીડિયો મિત્રો હવે આવવાનું આપણે વધાવી જ આપણે ભગવતી થ્રેસરનો ડબ્બો લીધો તો એનું ઉદ્ઘાટન છે આજે વધાવીમાં, એટલે ત્યાં જવાનું છે ને આખે આખું ઉદ્ઘાટન વીડિયો તમને દેખાડી. તો ભગવતીને થ્રેસર લીધું તો હવે આગળ વીડિયો મૂકી દીધો હતો. ચાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વીડિયો સારા લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી એ મિત્રો સાડા ચાર વાગે તારું જવાનું છે વધાવી. હાલો વિડીયોને કન્ટિન્યુ કરતા જજો. ભીહુને નીણ બી નાખ લઈ.
તો મિત્રો ફાઇનલી નીકળી ગયા છે ઉદ્ઘાટનમાં, વધાવી આપણે રાખેલું છે ત્યાં. બાકી મિત્રો ડબ્બામાં હું હું ફીચર છે ભગવતીના તમને આખે આખો વીડિયો દેખાડી. ને મિત્રો આપણી ચેનલમાં નવા હોય ને મિત્રો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વધાવી ભૂગીને દેખાડી ભગવતીના થ્રેસરનો મિત્રો હું હું ફેરફાર થયો છે કે હું હે નવી બધી ટેકનોલોજી હું હે વીડિયો દેખાડીશું. વિડીયોને કન્ટિન્યુ કરતા રહીજો. તો વાગી ગયા છે સાડા સાત જેવો ટાઈમ, બાકી ભૂગી ગયા છે વધાવી. બાકી મિત્રો આપણે કલ્પેશ જો લીધું એ એક્સપ્રેસ, જે આપણે જે મગફળીનું મિત્રો ધાર દેવાનું હોય એ મશીન, એને મિત્રો કાલે બધું ભેગું મુહૂર્ત રાખેલ છે ડબ્બાનું ને એક્સપ્રેસનું બેનું ધાર દેવાનું મશીન. બાકી મસ્ત એકદમ મિત્રો નવી ટેકનોલોજી આવી ગઈ છે આમાં પણ, એક્સપ્રેસમાં પણ ધાર દેવા મિત્રો કામકાજ છે જોરદાર. તો મિત્રો આવી ગયા છે ગામમાં કપિલભાઈની વાડીએ, ઉદ્ઘાટન રાખેલ છે ત્યાં. કેમ કે મિત્રો આપણે જે ધાર દેવાનું મશીન ને બધું કાલે છે ઉદ્ઘાટન ભેગે ભેગું ડબ્બો એ મિત્રો પડ્યો અહીંયા. એટલે નવા નવા મિત્રો ફીચર આવી ગયા બધા, એમાં જાજો ફેરફાર મિત્રો ડબ્બામાં પણ આવી ગયો ને એમાં ધાર દેવા મશીનમાં પણ આવી ગયો છે. તો બાકી અત્યારે આવી ગયા મૂકવા, બાકી સવારે વીડિયો કન્ટિન્યુ કરીશું, કેમ કે કાલે છે ઉદ્ઘાટન એટલે આજે રાત્રે મૂકી દઈ. સવારે મિત્રો સાડા આઠ વાગ્યા રાખેલ છે વહેલું. તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં ને? બાકી મસ્ત સવાર થઈ ગયું છે મિત્રો, આવી ગયા છે ઉદ્ઘાટન અહીંયા. બાકી મિત્રો એક્સપ્રેસ ને લઈ આવ્યા હતા અહીંથી જઈએ ઉદ્ઘાટન હતું ત્યાં. બાકી મિત્રો ડબ્બો પડ્યો છે ભગવતીનો. મિત્રો જાજા બધા ફેરફાર આવી ગયા છે મિત્રો. સાઈડના જે આપણે ભૂકો જખ્યા હતા ત્યાં પાછા બધા પતરા આવી ગયા છે મિત્રો. પછી એક બ્લોવર વધારે આવી ગયા છે ને મિત્રો બે આવી ગયા છે સાઈડમાં વધારે લોડ વ્હીલ એ બધું છે. આખે આખો વીડિયો તમને દેખાડી આગળ મિત્રો, જે ઉદ્ઘાટન કરી લઈ પછી આખે આખો વીડિયો આપણે કન્ટિન્યુ કરીશું, દેખાડીશું મિત્રો હું હું સિસ્ટમ બધી આવી ગઈ છે બે નવી નવી.
તો મિત્રો એક્સપ્રેસમાં પણ ઘણો બધો ફેરફાર આવી ગયો છે. બાકી મિત્રો દેખાડું છે તમને ભગવતીનો ડબ્બો. મિત્રો ઘણા બધા સિસ્ટમમાં ફેરફાર આવી ગયા છે. મિત્રો જે આપણે અહીંયા મગફળી ઓરવાનું આવે એની ઉપર જો સાઈડમાં મિત્રો તમને બ્લોવર દેખાતું હોય એ એક આવી ગયું છે, એ આવી ગયું છે ને મિત્રો સાઈડમાં હવે વધારે લોડ વ્હીલ આવી ગયા છે. તમને દેખાડું આખી આખો વિડીયો આગળ. તો મિત્રો જે આપણે આ ભગવતી લખેલ છે ને મિત્રો, જે આ ધોરો બોર્ડ પા પટ્ટા પાસે સાઈડમાં મિત્રો જો આ નવા પાંખિયા આવી ગયા છે અહીંયા, નકર અહીંયા પાંખિયા આવતા નહોતા પહેલાં. બાકી મિત્રો જારી બારીએ થોડુંક મિત્રો મોટી કરી છે. એ સાઈડમાં તમને દેખાડી દઉં મિત્રો, જો આ સાઈડમાં જે ઓલા ઉપનયન થતું છે ને મિત્રો, પાંચ જે આવી ગયા એ મોટા આવી ગયા છે પતરા. બાકી લોડ વ્હીલ આવી ગયા છે બે તો મિત્રો મોટા બધું છે. નવી નવી સિસ્ટમ જાજો મિત્રો ફેરફાર આવી ગયો છે. મિત્રો જો આ પતરા છે ને જો અહીંયા સાઈડમાં પેલા મિત્રો જે જૂના ડબ્બા આવતા ને એમાં જો આ પતરા મિત્રો પાહા ન આવતા, અહીં પતરા આવવા માંડી ગયા એટલે ભૂકવાની એની સાઈડમાં મિત્રો બહુ પડે નહીં ને કંઈ થાય નહીં. બાકી મિત્રો લોડ વ્હીલ આવી ગયું છે મોર. બાકી અહીંયા આવી ગયું છે બ્લોવર મોટું મિત્રો, બધું છે. એક્સપ્રેસ મિત્રો ચાલુ કરી દેખાડ્યું તમને કે એવું રિઝલ્ટ છે શું છે. બાકી મિત્રો થોડાક દિવસની બડી સિસ્ટમ સિઝન ચાલુ થાય એટલે હબબટી બોલાવવાની છે. આખી આખા બ્લોગ્સ મિત્રો કન્ટિન્યુ કરતા રહીજો, દેખાડી તમને પણ.
મિત્રો આવ્યા હતા ખેતરમાં આટો મારવા માટે. બાકી ઘઉં બહુનું મિત્રો ફાલ ફૂલ લઈ લે. બાકી કેમ હે મિત્રો લોયરું ઘઉં લઈ લ્યો. ચાર ચાર મિત્રો ચાર તો વધારે હે એવડી લઈ લ્યો. બાકી ઘઉં મિત્રો પકડાવા મળી ગયા ધીમે ધીમે. કલર મિત્રો થોડો થોડો પકડાવા મળી ગયો કે પાણી પાણીની જરૂર છે નહીં, પાણી પાઈ દીધું હતું છેલ્લું. હજી તો મિત્રો હે ખેતર લીલું. હવે મિત્રો પાણી તો હે તો ખરું હજી, હવે પાવામાં મિત્રો તકલીફ પડે છે કે જો પવન હોય ને તો હવે ઘઉં એક તો મસ્તીને એકદમ હે, પછી ઢરવાની થોડીક તકલીફ રહી, એટલે હવે બહુ પાવાનું કે મિત્રો ગણતરી નથી. પવન જો નહીં હોય તો એકાદું કાઢવું કાઢ નાખજો, બાકી હવે કંઈ જરૂર છે નહીં એમાં. ચણામાં મિત્રો પાણી પાઈ દીધું હતું ચણામાં, પણ હવે એક પાણી હોય તો હાલે, ન હોય તો હાલે એવું છે, એટલે હજી પાણી છે એટલે પાઈ દેવાનું થાય. થોડાક દિવસ કેડી આગળ નથી પાવવું, હજી પાંચ છ દિવસ મિત્રો હોય જાય ને તીકડી પાઈ દે ને તો જરીક ફાયદો થાય. કેમ કે મિત્રો ઉપર પર પાણી વધી જાય ને તો જરીક ફાલ ફૂલ પર ખરવાની શક્યતા રહી, એટલે ઉપર આપણે નથી પાવું. થોડાક દિવસ કેડી પાઈ દે હું ખેતર સુકાઈ જાય. બાકી ઘઉં મિત્રો મકડાવા મળી ગયા, થોડાક ટાઈમમાં ફૂલ વરી જાય એ પાકમાંથી. કેમ હે મિત્રો બિયારણ જોઈએ. અમુક અમુક મિત્રો કાગડો હે, બાકી કંઈ કાગડો નહીં કીવો હે જ નહીં. હાવ.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਦੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।